સ્વાગત છે તમારું Information Wing માં. આપને ખ્યાલ જ હશે કે આંગણવાડીનું જે મેરિટ લિસ્ટ છે તે બહાર પડી ગયેલું છે, તેનું પરિણામ છે એ બહાર પડેલું છે. કોઈ કારણોસર આપનું એની અંદર નામ ન પણ હોઈ શકે, એવું પણ બની શકે આપ મેરિટમાં ના આવતા હોય, તો એ બાબતે આપને કોઈ પ્રશ્ન હોય અથવા તો આપને કોઈ રજૂઆત હોય મેરિટ વિશે છે અથવા તો તેને લગતા કોઈ પ્રશ્ન હોય છે ત્યાં, તો એની અપીલ પણ આપ કરી શકો છો. એ અમે આ વિડીયોમાં આપને જણાવશું અપીલ કઈ રીતના કરવી, એટલે કે રજૂઆત કઈ રીતના કરવી, અરજી ક્યાં કરવાની રહેશે, કઈ રીતના અરજી કરવાની છે, અરજી છે એ ઓનલાઈન જ કરવાની છે, ઓનલાઈન અરજી કઈ રીતના કરવાની છે તેની આપણે માહિતી છે આ વિડીયોની અંદર મેળવશું. તો ચાલો શરૂ કરીએ છીએ પૂરી માહિતી. તો સૌપ્રથમ તો આપણે ઈએચઆરએમએસ ગુજરાતની જે વેબસાઇટ છે E H R M S dot Gujarat dot G O V dot in, એના ઉપર આપણે લોગિન થવાનું છે. લોગિન થયાની સાથે જ આપ અહીં જોઈ શકો છો રિક્રુટમેન્ટનું ટેબ આપેલું છે અને તે રિક્રુટમેન્ટના ટેબમાં એપ્લાય, પ્રિન્ટ એપ્લિકેશન છે, એડિટ એપ્લિકેશન છે. એ રીતના અહીં બે પ્રકારના તમે મેનુ જોઈ શકો છો. એક છે ગ્રીવિયન્સ રજિસ્ટ્રેશન અને એક છે ગ્રીવિયન્સ સ્ટેટસ છે. હવે આમાં તમારે કોઈપણ પ્રકાર રજૂઆત કરવાની હોય તો આપે અહીં ગ્રીવિયન્સ રજિસ્ટ્રેશનની અંદર આપણે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યાની સાથે જ અહીં આ ડિસ્પ્લે છે એ આ રીતના દેખાડશે. આપને રજૂઆત કે કોઈ ફરિયાદ કરવી હોય કે આપને કોઈ સૂચન આપવું હોય તો અહીં તમે જણાવી શકો છો. સૌપ્રથમ તો તમારે જે જિલ્લા માટે થઈને આપ રજૂઆત કરવા માગો છો તે જિલ્લાનું અહીં તમારે નામ લખવું પડશે. સપોઝ કે તમે સુરત જિલ્લામાંથી છો તો અહીં તમે સુરત સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ ઉમેદવારે અરજી ક્રમાંક પોતાના અહીં ટાઈપ કરવાના રહેશે. એપ્લિકેશનની અંદર અરજી ક્રમાંક લખેલા છે તે અહીં તમારે ટાઈપ કરવાના છે. ટાઈપ કર્યા બાદ અહીં તમારે મોબાઈલ નંબર છે એ એન્ટર કરવાનો છે અને તેમાં એક ઓટીપી આવશે. એ ઓટીપીને તમારે અહીં સબમિટ બટનમાં ક્લિક કરશો. એ સબમિટ બટનમાં ક્લિક કર્યા બાદ તમને અહીં ઉમેદવારનું નામ, જિલ્લો, તાલુકા અને ગામનું જે મેનુ છે તે ઓટોમેટિક ખુલી જશે. તો આપ ઉમેદવારનું નામ અહીં તમારે લખવાનું છે, ત્યારબાદ આપનો જિલ્લો અહીં લખવાનો છે, ત્યારબાદ તાલુકો અહીં દર્શાવવાનો રહેશે અને આપનું જે ગામ છે તે અહીં દર્શાવવાનું રહેશે. ત્યારબાદ અહીં અપીલ, રજૂઆત કે ફરિયાદ સંક્ષિપ્તમાં આપને લખવાની થશે કે આપને કયા પ્રકારની રજૂઆત છે અથવા તો કયા પ્રકારે અપીલ તમે કરવા માગો છો અને કોઈ પ્રશ્ન હોય તો તે તમે અહીં પૂછી શકો છો. અને તેની સાથે જો કોઈ આપને દસ્તાવેજ કે કોઈ અપલોડ કરવાનો રહેશે સ્કેન કોપી સાથે તો અહીં તમે અપલોડ પણ કરી શકો છો. બ્રાઉઝ ટેપમાં ક્લિક કરીને ફિલ કર્યા બાદ તમારે અહીં સબમિટ કરવાનું રહેશે. અપીલ, રજૂઆત, ફરિયાદ મોકલો ત્યાં તમે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યાની સાથે જ તમારી એપ્લિકેશન છે તે જે તે જિલ્લાને ફોરવર્ડ થઈ જશે અને આગળની કાર્યવાહી માટે થઈને તમને જિલ્લામાં રૂબરૂ મુલાકાત માટે થઈને બોલાવશે. અહીં પણ તમે જોઈ શકો છો, અહીં લખેલું છે કે મેરિટ બાબતે અપીલ હોય તો આપે એપ્લાય ગ્રીવિયન્સ મારફતે આપની અપીલ નોંધાવી શકાય છે અને જેની સુનાવણી છે તે જિલ્લા કક્ષાએ અપીલ સમિતિ દ્વારા રૂબરૂ સાંભળવામાં આવશે, એટલે તમને રૂબરૂ બોલાવવામાં આવશે અને તમારી જિલ્લા કક્ષાએ જ્યારે અપીલની એક્સેપ્શન થશે ત્યારે તમને બોલાવી અને તમારી રજૂઆત છે એ લેવામાં આવશે. તો આ હતી ટૂંકીને ટચ માહિતી, અપીલ તમારે કઈ રીતના કરવી. આના માટે તમારે જો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં લખી શકો છો, અમે બનતા પ્રયત્નો કરશું જવાબ આપવા માટે થઈને. ફરી મળશું નવા વીડિયો સાથે.